તો સુરતની કંપનીમાં SMCના દરોડા પાડવામાં આવ્યા છે, ત્યારે કેમિકલ ચોરી કરનારા બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે ભાટીયા ગામ નજીકના કમ્પાઉન્ડમાંથી આરોપીઓને ઝડપી પડાયા છે. ત્યારે SMCની ટીમે કુલ ઓગણીસ હજાર લીટર કેમિકલને જપ્ત કર્યું છે. ત્યારે પોલીસે કુલ બેતાલીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ત્યારે શિવશંકર યાદવ અને પ્રણવ પટેલ હવે પોલીસના સકંજામાં છે. ત્યારે મુખ્ય બે આરોપી હજી પણ છે પોલીસ પકડથી દૂર. તો મહત્વના સમાચાર કહી શકાય, સુરતમાં એક કંપનીમાં એસએમસીએ દરોડા પાડ્યા છે, ત્યારે કેમિકલ ચોરી કરનારા ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે ભાટીયા ગામ નજીકના એક કમ્પાઉન્ડમાંથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે SMCની ટીમે કુલ ઓગણીસ હજાર જેટલું ઓગણીસ હજાર લીટર કેમિકલને જપ્ત કર્યું છે. ત્યારે પોલીસે કુલ બેતાલીસ લાખનો આ મુદ્દામાલને જપ્ત કર્યો છે. ત્યારે શિવશંકર યાદવ અને પ્રણવ પટેલ હવે પોલીસના સકંજામાં આવી ગયા છે. ત્યારે મુખ્ય બે આરોપીઓ હજી પણ પોલીસ પકડથી રહ્યા છે દૂર.